નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature TV YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણી આસપાસ ઘણી બધી વનસ્પતિ જોવા મળે, પણ મોટે ભાગે આપણી નબળાઈ એ છે કે એ વનસ્પતિ સામે આપણે જોતા નથી અને જોઈએ તો એનો આપણે પરિચય મેળવવાનું મન થાય. આપણે ઘણી બધી વનસ્પતિઓ જોતા હોઈએ છીએ પણ એને ઓળખતા નથી. આપણી આસપાસ આવી ઘણી બધી વનસ્પતિઓ છે અને એ બધી વનસ્પતિઓ આમ તો કામની છે, પરંતુ બને છે એવું કે આપણે અત્યારે આપણી પાસે સમય નથી અને આપણે મોબાઈલ જોઈએ છીએ તો જે જોવાનું નથી એવું જોઈએ છીએ, પણ જે કામનું છે અને આપણે જેને આવતી પેઢીને આપવાનું છે એવું પણ જોવું જોઈએ અને બાળકોને એ બતાવવું જોઈએ. તો આજે આપણી આસપાસ અને વનવગડામાં બધે જોવા મળતી એક વનસ્પતિ વિશે આપણે પરિચય મેળવવાનો છે. એના વિશે એવું કહેવાય છે કે કાસુંદ્રાના બીજની કોફી કરી પીવાય, કાસુંદ્રાના બીજની કોફી કરી પીવાય, સ્વાદ પણ આવે અને રોગ પણ જાય. હા, તમે બરાબર જ સમજ્યા કે આજે આપણે કાસુંદ્રા નામની વનસ્પતિનો પરિચય મેળવવાનો છે અને એ વનસ્પતિ મોટે ભાગે આપણી આસપાસ હોય પણ આપણે એને ઓળખતા નથી. તો હવે આજે એને આપણે નામથી ઓળખી લઈએ. આ કાસુંદ્રાનો છોડ છે અને એના વિશે આપણે પરિચય મેળવવાનો છે. આ કાસુંદ્રાનો છોડ છે. ચોમાસામાં વરસાદ થતાં તે ઉગી નીકળે છે. ઘણી જગ્યાએ એક સાથે ઘણા બધા છોડ જોવા મળે ખરા. આ છોડ 3થી 5 ફૂટ ઊંચા થાય તો ઓથવાળી જગ્યાએ વધારે ઊંચા પણ જોવા મળે છે. આ છોડ મોટે ભાગે રસ્તાઓની બાજુએ, વાડીઓની વાડમાં, પાણીના ધોરિયા કાંઠે અને કૂવા કાંઠે, ખેતરોના શેઢે, પડતર જમીનમાં, જંગલ વિસ્તારમાં અને ઉજ્જડ ખંડેરોમાં વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. તેના છોડ એકવાર તમે ઓળખી જાઓ પછી મોટે ભાગે નજરે ચડતા જ યાદ રહી જાય છે. આ છોડને ગુજરાતીમાં કસુંબડો કે કાસોંદરાના નામે પણ ઓળખવામાં આવે છે, તો કચ્છ બાજુ તેને સુંદ્રો તરીકે પણ ઓળખે છે. તેનું હિન્દી નામ કાસોંદા કે કાસુંદા છે, જ્યારે સંસ્કૃતમાં તે કાસમર્દના નામે ઓળખાય છે. કાસમર્દનો અર્થ કફ મટાડનાર એવો થાય છે.
અંગ્રેજીમાં તે નિગ્રો કોફીના નામે પ્રસિદ્ધ છે, તો ક્યાંક Coffee Senna તરીકે પણ ઓળખાય છે. તેનું શાસ્ત્રીય નામ Cassia occidentalis છે. તેના મૂળ ખીલા મૂળ હોય, આંગળીથી માંડી હાથના કાંડા જેવા જાડા અને તેમાંથી અનેક ફાટાઓ ફૂટેલા હોય છે. છોડની મુખ્ય દાંડી આંગળીથી લાકડી જેવી જાડી, તેમાંથી અનેક શાખાઓ મૂળ પાસેથી અને મુખ્ય દાંડીમાંથી ફૂટી છોડને ઘેરાવદાર બનાવે છે. મુખ્ય દાંડી અને શાખાઓ જાડી, લીસી, ચળકતી, લીલા રંગની અને તેના ઉપર જાંબુડી ટીસીઓ હોય છે. પાન આંતરે આવેલા અને સંયુક્ત હોય છે. મુખ્ય પાન 5થી 9 ઇંચ લાંબા અને તેના ઉપર 3થી 5 પર્ણની જોડીઓ આવેલી હોય છે. જોડીમાંના પર્ણ 1થી 4 ઇંચ લાંબા, 1થી 2 ઇંચ પહોળા, તળિયે પહોળા ગોળાઈ લેતા અને ટોચ તરફ જતા સાંકડા થતા અણીદાર હોય છે. પાનની બંને સપાટી ઘેરા લીલા રંગની, ચળકતી અને તેમાંથી અણગમતી વાસ આવે છે. સ્વાદ ચિકાસ લેતો મીઠો ને પાછળથી કડવાશ લેતો ચીરપણો લાગે છે. પુષ્પ ધારણ કરનાર સળી પત્રકોણમાંથી અને શાખાઓને છેડે સાદી કે શાખા પ્રતિશાખાઓવાળી કલગીની પેઠે નીકળી તેમાં પીળા રંગના ફૂલો આવે છે. આ ફૂલો ઉડતી મધમાખી કે ભ્રમર જેવા આકારના અને ચોમાસાના અંતે આવેલા હોય છે. તેમાં શીંગ રૂપે ફળ આવે છે. શીંગ 4થી 5 ઇંચ લાંબી, જરાક વાંકી, તેમાં 10થી 30 બીજ હોય છે. બીજથી શીંગ ભરાઈ જાય ત્યારે શીંગને જોતા જ તેમાં કેટલા બીજ છે તેની ખબર પડી જાય, તે રીતે બીજની જગ્યાએ ઉપસેલી હોય છે. બીજ નાના, લીસા, ચળકતા, ચપટા, ભસ્મી કે ઘેરા ભૂરા રંગના જોવા મળે છે. લેગ્યુમિનોસી વર્ગની આ વનસ્પતિમાં કાસુંદ્રી અને કાળી કાસુંદ્રી એવી અન્ય બે જાતો પણ જોવા મળે છે, જેનો આપણે અલગથી પરિચય મેળવશું. કાસુંદ્રાના ઔષધિ ગુણની વાત કરીએ તો તે સ્વાદે તીખો, કડવો, મધુર, ઉષ્ણ, રુચિકર, પાચક, દીપક, કંઠ શુદ્ધિકર, ગ્રાહી અને વૃક્ષ છે.
તે કફ, અજીર્ણ, વાયુ, કાસ, પિત્ત, વિષ, કૃમિ અને ત્વચા રોગનાશક માનવામાં આવે છે. કાસુંદ્રાના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તે ઔષધ તરીકે મોટે ભાગે તેના મૂળ પાન અને બીજનો ઉપયોગ વિશેષ પ્રમાણમાં કરવામાં આવે છે. કાસુંદ્રાના મૂળ પાણીમાં ઘસી અથવા પાંદડાના રસમાં લીંબુનો રસ મેળવી લેપ કરવાથી દાદર, ખસ અને ખરજવું જેવા ચામડીના રોગો દૂર થાય છે. કાસુંદ્રાના પાનનો કાઢો કરી પીવાથી કફ પાતળો થઈ નીકળી જાય છે અને ઉધરસ મટે છે, તેમજ શ્વાસ રોગમાં પણ રાહત આપે છે અને કફ રોગ માટે કાસુંદરો સૌથી ઉત્તમ ગણાય છે. કાસુંદ્રાના પાન બકરીના દૂધમાં વાટી લેપ કરવાથી કોઈ પણ પ્રકારના સોજા છે એ ઉતરે છે. કાસુંદ્રાના પાન વાટી ભીલામો ઉઠે ત્યારે તેના ઉપર ચોપડવાથી બળતરા શાંત થાય છે અને દર્દમાં ખૂબ રાહત થાય છે. કાસુંદ્રાના પાન આંખો ઉપર બાંધવાથી આંખોનો દુખાવો દૂર થઈ ઠંડક મળે છે. આંખો ઉઠી હોય ત્યારે પણ પાન આંખો પર રાખવાથી ખૂબ જ ફાયદો થાય છે. કાસુંદ્રાના પાન વાટી તેની થેપલી કરી માણસના કે ઢોરના ચાંદાઓ અને ગડગાંઠો ઉપર બાંધવાથી ખૂબ જ રાહત થાય છે. કાસુંદ્રાના ફૂલનો ગુલકંદ બનાવી સેવન કરવાથી ઉધરસ અને કબજિયાત દૂર થાય છે. કાસુંદ્રાના બીજને શેકી ખાંડીને તેનું ચૂર્ણ બનાવવું. આ ચૂર્ણની કોફી બનાવી પીવાથી સ્વાદ પણ કોફી જેવો જ આવે છે. આ કોફીનું સેવન કરવાથી તાવની ગરમી દૂર થઈ પરસેવો લાવે છે, કફ દૂર થાય છે અને ઉધરસ મટે છે. પાચન શક્તિ વધે છે તેમજ ભૂખ ઉઘાડનાર છે અને કબજિયાત દૂર કરે છે. માટે જ તેને અંગ્રેજીમાં Negroe Coffee તરીકે પણ ઓળખવામાં આવે છે. કાસુંદ્રાના મૂળની છાલની ચા બનાવી પીવાથી અથવા બીજનું ચૂર્ણ મધ સાથે લેવાથી ડાયાબિટીસમાં પણ ફાયદો કરનાર છે. આમ કાસુંદરો એક ઉપયોગી ઔષધિ વનસ્પતિ છે, પરંતુ તેનો ઉપયોગ પ્રમાણસર અને વૈદ્યની સલાહ અનુસાર કરવો વધારે હિતાવહ છે.
તો મિત્રો, આજે આપણે કાસુંદ્રા વિશે માહિતી મેળવી અને આપણે જોયું પણ કે કાસુંદ્રા નામની જે વનસ્પતિ છે એના બીજ છે એ કોફી તરીકે ઉપયોગમાં લઈ શકાય. જો તમે એની કોફી બનાવવી હોય તો એના બીજને થોડાક શેકી અને છેજ છેજ ખાંડી નાખવાના અને આપણે જેમ ઓલી કોફી બનાવીએ એમ જ કોફી પીવાની અને એનો સ્વાદ પણ કોફી જેવો જ આવે. અને હા, જેને ખરેખર કોફીની લત લાગેલી હોય તો એ લત છોડાવવા માટે આ કાસુંદ્રા અને એની બે જાતો આપણે અગાઉ વાત કરી એમ કે કાસુંદ્રી, કાળી કાસુંદ્રી, કાળી કાસુંદ્રી છે ને એના બીજ તો કોફી તરીકે ઉપયોગમાં આવે જ છે, પણ આના બીજ છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો મિત્રો, આવી તો ઘણી બધી વનસ્પતિઓ છે કે જેનો આપણે પરિચય મેળવવાનો છે અને આપણો સફર છે એ ખૂબ લાંબો છે. દર મંગળવારે આપણે એક વનસ્પતિનો પરિચય આપીએ છીએ. તો મિત્રો, તમે એક લાઈક તો બને છે, તો લાઈક કરો અને હા, જેમ બને તેમ વધારે મિત્રોને શેર કરી અને આપણા અભિયાનમાં જોડો, જેથી કરીને આપણે આવી વનસ્પતિઓને ઓળખતા થઈએ અને બાળકોને પણ એનું જ્ઞાન આપી શકીએ. તો મિત્રો, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને હા, આવતા મંગળવારે ફરી પાછા આપણે એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.